અલે આયો આયો, માર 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 માર.
એ ઓલો પાછળ એને મારે લે પેલા એ.
મારો મારો મારો.
મારે લે. એટલે રિવે
હાલો,
હલો,
બોલો.
ક્યાં છું?
હા, એ ગામમાં બેઠો તો.
ખબર નહીં પછી ઘરે આવવાની
એ આવું, હાલો.
હટા યાર.
હા, આવું. એ હવે તમે રમો, મારે ઘરે જવું પડશે.
ભલે એવા તો
ના ના, હવે ઘરે જવા દો.
હા, સડવાનું ઉતરવાનું થાકી જવાય છે મારે, શું કરું? આ વાતાવરણ સહેજ અલગ લાગે છે. આ અંબાલાલ અગાઈ આલી હે ને તારનું આ નુકસાન બહુ કરે છે, ડાંગરે બગાડ કરે છે. પણ આ ડાંગર ઉઘાડી છે, મારે ઢાંકવાની છે હજુ તો. ના ના, લાલ્યો ક્યાં ગયો હ? ફોન કર્યો હો પણ હજુ આવ્યો નથી, જે દેખાતો નથી. આ કોક આવતું હોય એવું લાગે. કોનું બાઈક આવે છે આરવી? એટલે મગનને ચમ ભૂલો પડ્યો આજ? કોઈ આવતો નહીં, અડધી રાતે ભૂલો પડ્યો.
તમારા માટે ખુશીની વાત લઈને આવ્યો.
છે ખુશીની વાત છે?
હાલો તો ખરા, બેસીએ પછી.
ભાઈ વાત તો ક્યાં?
હાલો તો ખરા પેલા.
હા હાલો. એટલે બહુ બધા ભેગા થયા. એટલે કોઈ તું આવતો નહીં, આજ તો અડધી રાતે આવ્યો, બરાબર બહુ મોડો આવ્યો. બે બે. એટલે મગને તું કેમ કહેતો હતો ને?
તમારા છોકરાના માતાની વાત લઈને આવ્યો તો.
એવું છે લાલિયાને?
હા હા હા,
લાલિયો અમારે દેખાતો નથી, ચારનો ફોન કર્યો મેં પણ હજુ ઘરે આવ્યો નથી. અને ચણે આવવાના છે?
કાલે.
એવું છે. કાળો કાળ મિસ્ટેક થશે. કાલ મારે શેડો બાકી છે ને મહેમાન આવવાના છે. એક કામ કરજો ને, તમે વાડીએ મોકલજો.
વાંધો નહીં.
વાંધો ને, તે વાડીએ મોકલી દેજો, હું આપણો જ છું.
કરો, ગામમાં બેઠા હોય તો તે.
એટલે ફોન નહીં કરવાનો મારો તને?
ના, તે ટાઈમ થાય એટલે હું આવતો રહું 1-2 વાગે રાતે.
આ ટાઈમ છે, ટાઈમ દેખાય છે ને? આ ટાઈમ દેખાય છે?
તો કેટલા વાગ્યા? હજુ 1 વાગ્યો.
એક વાગે, એક વાગે ટાઈમ છે, ખબર નહીં પડતી તને?
હા,
હા, ખબર નહીં પડતી તને?
અરે રવા દો, રવા દો, રવા દો કાકા.
ના થાપાઈ નકા, ખબર નહીં પડતી તને?
ટાઈમથી વહેલો હોય, ચાલો ને.
થાપાઈ નકા.
બેહો બેહો, હા બેહો બેહો.
એટલે પણ 9 કેટલા વાગે? એક વાગ્યો. હજુ ગામમાં રખડ રખડ કાલ સવાર પૈણી જશે બધા છોકરા, એટલે પૈણી ગયા ના વાઢો રહેશે. હવે તને ખબર નહીં, આ અડધી રાતે ઘરે આવે છે, દરરોજ એવું કરે છે. 1 વાગે આવે, 2 વાગે નક્કી નહીં. આ ગામમાં તમે ચાલી રાખ્યો મને છે. આ ટાટે ભાગી નાખવા પડે આજ મારે.
અરે સુધરી જાઓ હવે, સુધરી જશે લાલો.
ભાઈ એના સુધર કોઈ સુધરાયો નહીં યાર, ટાઢો થયો હવે. બધા છોકરા પૈણી ગયા.
અરે લગ્ન થશે પછી સુધરી જશે.
એવું યાર હું જાય આવો તમે કે
જા હું જા લાલા.
સારું, હાલો, હોઈ જાઓ.
અને વહેલો જાગીએ.
એ હા,
હે હવે વહેલો જાગજો, શેરવા જવાનું છે.
એ હા, આવો.
જાગજે. હા ચાલો.
હા.
હા હાલો, હવે હું જોઉં મગન કાકા.
હા વાંધો નહીં કે આપણે વાડે મોકલી દેજો એમને મહેમાનને.
એ સારું છે.
હા, લાલ્યો ચા ગયો લે? તે દેખાતો નથી, ક્યારનું ઘરે આવ્યો નથી. ચાલ આવી ગયો હશે? મારે જોવું પડશે, દેખાતો નથી. એ લાલ્યો, એ લાલ્યો, લે હવે કઈ દેખાતો નથી, ચાલ આવી ગયો સારે? આ ને ભાઈ, હવે ભાટક તો ખોળો છે, જે દેખાતો નથી. બધાને વાજે છેડ્યો છો. ફોન કરો છે મને એને, ચાલ આવી ગયો હશે?
હાલો.
જા શું લે લાલ્યા,
હા, શેડવા આવ્યો હું, એક ખાનું બાકી રહ્યું, શેડીને આવું.
આવજે, મહેમાન આવવાના છે, શેડી નાટ આવજે હો.
હારું, હવે ફોન આવ્યો તો ઘરે જવા દે, તાપે બહુ થઈ ગયો છે. ટ્રેક્ટર હવડે લઈ જાય, હવે વાંધો નહીં. હાલો.
હે મારે કોક બંધ કરવું પડશે, ઓલે આવશે નહીં. હવે જોજે કોક બંધ કરવા. આ સારી એટલી ઊભી છે. આ ચાલ આવી ગયો છે, ગુડાણો છે. લે ઓલો લાલ જેવો દેખાય છે.
હા, શું કરો?
આ કોક બંધ કરવા.
તમારા કોક બંધ થાય આવા?
આ તો દેખાતું નહીં, પાણી નીકળે છે, ખબર નહીં પડતી. બધું બંધ થઈ જાય, કેમ ના થાય?
કેટલો હાર્ડ છે?
આ કેટલા કોક બંધ કર્યા છે મેં. આ તો મેં દેશી ઘી ખાધેલું છે પેલાનું. મારા બાવડામાં બહુ તાકાત છે. આ તો કેટલા કોક ભાગી નાખ્યા મેં.
મારા તો પડતા નહીં, શું જરા ફાડ ફાડ કરો તમે?
લે જાના એક થાપા એટલે કરનારો કે ડોશીનું ખેંચવા રહ્યો હોવ તે.
હારું તો આવો ઘરે, હાલો, ખબર પડે તમને. ઘરે જઈને કહું બધું.
અરે જા જા, ગયા જા જા, ડોશીને કહે જા જા, નહીં બીક લાગતી ડોશીને દે જા.
હાલો. હા, આવો.
અલ્યા લાલ્યો કરી ગયો છે, ડોશીને કેવા બજવાડ છે લાગે એવું માથાકૂટ કરાવશે. ડોશીને આવી જશે, મારું મત રોટલા બનાવવા પડશે. આ લાલ્યો મને મનાવવો પડશે મારો. આ લાલ્યો ડોશીને કહે નહીં તો સારું છે, નકર જતી રહેશે, મારા માથાકૂટ કૂટી જશે. એ લાલ્યા, પાણી લે.
હઉ. એટલે આયો.
લાઈને હટ.
એ આયો.
બે
ના પીવો શું કરવા મંગાવો?
જો લાલિયા, તને વાત કહ્યું, ડોશીને કઈ કીધું નહીં તે?
ના ના, કઈ કીધું નહીં હજી.
નહીં કીધું ને?
ના ના.
સાચે ને?
હા.
હા, ઓલા આપણે એક તને એક વાત કહેવાની છે.
એ નહીં, પેલા ચમ ફોન કર્યો તો એ કયો ને,
તારું કામ હતું આકણ મારા આકણ.
શું કામ હતું?
ઓલા મગનભાઈ રે ને, એમને તારું વાવડ્યું છે લગ્નનું, એ તને જોવા આવવાના છે.
હા હા, નજર આવવાના. હા,
હોવ, અને આ હે ને આ વાળ બાળ બધા કપાય, આ બધા
એ તો કપાઈ નાખો, હાલો વાંધો નહીં, ફાઇનલ થઈ જશે ને.
કપાઈ નાખું ને, કપાઈ નાખવાના, નકર થાપાય છે નકર.
હા, એ તો કપાઈ નાખો, હાલો લાવો. ટ્રેક્ટર ત્યાં પડ્યું ચેડ, બરોબર, હું લેતા આવું.
હા તો લઈ જાય ટ્રેક્ટર, લઈ જાય ટ્રેક્ટર, ઘરે લાજી જાય આકણ ચાલ ના વાળ કપાય છે, એટી ગટી રહી જાય, તૈયાર રહીને.
હા, લેતા આવું, હાલો. એ
મારે બધું હરખું કરવું પડશે ઘરે જઈ. બધું રમણ ભમણ બધું પડ્યું હશે મારે ઘરમાં, એવું હરખું કરવું પડશે મારે. હા હા, આવે તો સારું. આ ડોસે નહીં ઘરે ચાલ આવી જાય એસી હારી હતી. લાલે હટ આવતો નથી, મારે બધું કરવું પડશે કામ. આવ્યો ના આવ્યો હજુ દેખાતો નથી લાલ્યો. પેલા આયકાર લાગે મહેમાન આવે છે આયકાર.
હારું
આ જગ્યા કેટલી બધી ખાલી છે યાર, મેં થાપાઈ ઓલે પાછો આમ એવું કે મેં કહી જતા નહીં.
હારું હાલો, પાછું પાડ દો. હા, મૂક્યા મૂક્યા, હાલો.
આ મેં કઈ ને તો પાછું પાછું નાખવા મેં કઈ નહીં નકા.
સારું, મૂક્યા, હાલો, પાછું
હજુ કઈ મહેમાન આવે હે?
મૂક્યા આવ્યો, જોઈ લેજો.
હા, હવે હે ને તું એક કામ કર, આ વાળ કપાય અને નયા છે આવે તું જઈ.
સારું, હાલો, લઈ આવું.
આજે લઈને આવજે, મહેમાન આવે છે.
હા, એ
પેલા મહેમાન આવે છે, ખાટલો મારે ઉપર લેવો પડશે, આ તડકો બહુ આવે છે. તૈયારીમાં જ છે મહેમાન હવે.
આવો હગા આવો.
રામ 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 રામ.
રામ રામ રામ.
ક્યાં ઉપડ્યા?
તમે આવવાના હતા એટલે હું રવજી કાકાની વાડીએ જ જતો હતો.
ચાલો તાણ.
થોડીક આગળ લઈ લો, બાવળિયા છે.
અલે મહેમાન આવે લાગે છે.
આવો આવો, રામ રામ રામ, આવો.
આવો હગા, રામ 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 રામ.
એટલે મગન ને તું આવ્યો છું?
મારે તો આવવું જ પડે ને, હું તો મોરવાય છું.
એવું કઈ બે હાલ આયા તમે આના?
આ વચ્ચે અમે બે આવતા હતા, અમે બેહાડી લીધા એમને.
હા એવું, હા બે બે આપડા. અરે હું પાથરવાનું કોણ લેતા રહો.
હા, લેતા આવો.
મગન લે પંથરાય. અરે મગન તું જા ખુરશી લઈ આય, ખુરશી લઈને બે આ બે પડી જા ખુરશી. હવે હું પાણી બાણી બતાવું, તમે બેહો.
મગનભાઈ, આ ડાંગેર કોની છે?
રવજી કાકાની.
બરોબર. શું બીજું આમ બધું હારા વાળું ચીકણું છે?
બસ બધું હારા વાળું.
બરોબર. તો વ્યસન ને બેસન ને છોકરો બોકરો તો અમારે નહીં ને?
ના ના, વ્યસની હોય તો હું હગું જ ના કરાવું ને.
હા બરોબર, ના તો અમારે એવું પોહાય નહીં ભાઈ.
ના ના,
લ્યો હગા પાણી પીવો.
હા, લાવો લ્યો લ્યો મગનભાઈ, તમે પૂછ્યો
ચા પીશો ને? લે ચા બનાવજો. લે મગન ને શું પહેરીને આવ્યું તું?
હું ખેતરથી બાર બાર આવ્યો.
અલ્યા તને શરમ નથી આવતી આટા બના? આ મહેમાન આવે ખબર ના પડે કે શર્ટ ને એવું પહેરલાવી.
શું હગા બધું વાયું છે?
આપડે વાડી છે આપડે. હાલો ચા બના ત્યાં લગીને આપડે આ વાડી આટો મારી આવી.
હેડો તા.
હાલો જો આ આપડી વાડી આ.
હા, ભેંડા રીંગણ બધું તમારું છે એમ ને?
હા હા,
બરોબર. આ બધી બરોબર, આ બધી તમે તમારી જમીન અને આ વાડી તમારી.
આ જમીન. હા હા હા, ભેડા લેવા લઈ જજો.
બરોબર. ટેટ કરે તમે, આ ટેટ કરે તમારું.
આવ.
બરોબર. આ ડાંગેરે તમારી એમ ને?
હા સારું ને.
બધું સારું છે લ્યો. ના ના, સારું. કેટલું ડાંગેરમાં નુકસાન થયું કે નહીં?
નુકસાન તો બહુ થયું છે, પણ હવે કેવું શું મારે?
બરોબર.
આ વરસાદના લીધે વાતાવરણ એવું આવી ગયું ને તે ડાંગર બહુ નુકસાન કરી ગયું.
બધાને નુકસાન થયું હોય, એકને નહીં થયું, વાત સાચી છે.
કર્યું શું એટલે કઈ પાક મળ્યો નહીં અમને.
બરોબર.
ચલો આપડે હવે આપડે ચા પી આવી. હાલો બની ગયો છે આપડે.
ચાલો.
તમે બેહો, ચા લેતા આવો.
હા,
લે હગા,
લાવ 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 એમ કરે. હા, બસ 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 બસ.
લે લે લે
અરે બસ બસ
લે મગનભાઈ.
બસ બસ.
લે લે.
તમે હગા સા ના પીધો?
ના, હું નહીં પીતો આગળ.
અરે થોડોક તો લેવો તો.
મેં મારા બાધા છે.
બરોબર.
જાઓ આવું મેં કહો.
આપણે જે છોકરાની હગાની વાત થઈ એ છોકરો ક્યાં છે?
એ તો ગામમાં હશે. તો રવજી કાકાને આવવા દો, પછી ફોન કરીને બોલાવી લઈએ આપણે.
હા બોલાય.
બોલો મહેમાન.
અરે રવજી કાકા, છોકરો છે જો, બોલાવી લ્યો ને ફોન કરી.
હારો ફોન કરું, બોલાવું.
હાલો.
હાલો, ચા શું લે?
હા, ગામમાં હું ભાઈબંધ કાં બેઠો હું.
હારું ઓર્ડર આવજે, મહેમાન આવ્યા છે, જલ્દી આવજે હો.
એ હારું, આવું, હાલો.
એટલે મગન ભાઈ આવે છે હો, એ ગામમાં હ.
શું લે લાલા, તાર કાકાનો ફોન આવ્યો તો?
એટલે હું હગાની વાત ચાલે, મહેમાન આયા છે એટલે ફોન આવ્યો હતો. હવડે આવું 5-10 મિનિટમાં બે કીધું હો.
એવું છે એમ ને? હા વાંધો.
રવજી કાકા, હજુ લાલ્યો આવ્યો ને? કેટલી વાર?
એ આવતો જશે, નાવા ગયો છે, એ આવે જ છે હવે.
સારું હારું, આવશે આવશે, ઘડીક બેહો આપડે હો.
હા, આપણે કેવું લાગ્યું? સારું લાગ્યું ને બધું? આપડે ઘર બાર ભાઈ જોઈ લેજો.
બધું સારું છે. ના ના, બધું સારું છે. વાડીએ બધું જોયું, ડાંગર બાંગર તમારે બધું સારું છે.
આ નુકસાન ના લીધે રે ને, બીજું કશું નહીં. મારા આ ખેતી કરવી અને આ વરસાદના લીધે બધું અગાઈ આવેલો છે અંબાલાલ, અને કરવાનું શું પડે અમારા?
તમારો છોકરો કેટલા ભણે છે?
એ 10મું ફેલ થયો છે, પાછા ખેતી કરે છે.
તમારે છોડે તે 9 ભણે છે અને અત્યારે કઈ કામ કરતી નહીં, ઘરે બધું ઘરનું કામ કરે.
વાંધો નહીં, ચાલશે તે આપડે. હાલો ને.
અલ્યા કાનજીભાઈ, શું કરશું? આ વરસાદ તો જુઓ તમે, આપણે કટર પટર ફરે એવું થશે કે નહીં?
લે કરશન કાકા, શું કરવાનું? આ મારો હારો અંબાલાલ આગાહી આલે છે બહુ.
ના હશે તાણ, હવે આપણા હાથમાં તો છે નહીં, કુદરત ને હાથમાં છે.
ડોંગર હતો ને બધી પાણીમાં પલળી જઈ.
આ ગફુરી હાલત કઈ ટેન્શન જ નહીં, એને તો પેલા વધી ગયું છે, આ ટેન્શન છે આપણે જ છે બધું.
મારો તો ભગવાનની દયા હતી તે પેલા જમીન હુકી જઈ તે વધી ગયું.
હા હા,
કશું કાકા, રવજી કાકા ગાડી તો
અલ્યા હું હાર લાગે અલ્યા કોકની. હાલો હાલો,
કોઈ મહેમાન આવ્યું લાગે. હા,
આ જબરી ગાડી હે મારા હારી મરદ.
પૈસા એવા હશે ને પણ ગાડીના.
અલ્યા એ રવજી કાકા, પેડા બેડા તો ખરો ગાડી લાવે.
એટલે ગાડી નહીં લાયા અમે, અમારો માગું લઈને આવ્યા છે અમે.
તાણ એ મહેમાન છે એમ ને?
હા,
અલ્યા રામ રામ મહેમાન, રામ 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 રામ.
રામ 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 રામ.
બેહો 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 બેહો.
એટલે તું આઈ ક્યાં છે?
એટલે કરશન એક મોરવી છે, એક હગું લઈને આવ્યો છે તારા આકા.
એ હગું કરાવે છે, બરાબર.
હોવે. હા, તે બેહો આપડે. હાલો આકા, ખાટલા બેહો શાંતિ.
ના ના, બેહું નથી, ઉભા છે મહેમાન ને, તમે બેહો, વાંધો નહીં. અલ્યા કાંજા, આ રહ્યો મગન્યો, આના ઘરે ક્યાં હગું કરાવતો હશે? આનો છોકરો તો લસણ વનો નથી.
હોવો નહીં ને કે મારો હારો નરો આખી રાત પબજી રમે છે.
હવે એ જ તે આખી આખી રાત તો ઘરે આવતો નથી.
રાતે
રાતે 2-2 વાગે ઘેર આવે છે મારો હારો.
સિગરેટ પાવે, ગામના છોકરા બગાડે છે.
આ હગું કોણે કરાયું
આ મગન્યો નથી લઈને આવ્યો.
એવું?
દર્શન ને શું એ વાતું કરો તમે એકલા એકલા?
અલ્યા રવજી કાકા, એ તો અમારા ચેરડાની ડાંગીની વાતો કરતા હતા. અમે બગડી નથી, વરસાદ પડ્યો નથી.
હતો વરસાદ, પણ નુકસાન મારે પણ થયું છે.
હા, એ તો નુકસાન અમારે થયું છે. અહીંયા તમે જતા તઈને પાણી કાઢીને આયા છીએ, જો હુકાય તો કટર બટર ફરશે.
અરે વાંધો નહીં, બેહો તો ખરા, પણ તમે હવા
અલ્યા રવજી કાકા, અમારે કેટલું કામ થયું નથી બેહવું અત્યારે.
તો તમે ના બેહો, અમે તમે ઘરે બેહવા આવીએ, તમે અમે ઓલે ના આવો તમે કોઈ.
હારું હારું, અમે ઉભા રહીએ. કાનજી કાકા બેહો, તમે મોટા હો ને, બેહો.
તમે મોટા હો કાનજી કાકા, બેહો.
અમે આ ઉભા હી ભાઈ, લ્યો.
હા આવો કાનજી કાકા, આવો મૂકી દો.
શું રવજી કાકા?
બેહો બેહો બેહો.
એ ગફુરિયા, એટલે ઓલી ગાડી તો જોઈએ ભરા, જબરી લાગે.
આવો આવો જોઈએ, હાલો હાલો.
અલ્યા એ જબરી ગાડી હે ગફુરિયા.
આવી ગાડી હોય ને આપણે નહીં
હા, જાવું પડી જાય.
આવો પડી જાય.
અલ્યા એ ગફુરિયા, હું શું કહું તને, આ રે આ પાર્ટી હાલી માલદાર લાગે હે.
બોલો બોલો. માલના લાગે
આનું આવું બધું ક્યાં મળી ગયું?
એ ખબર. હા, છોકરાના કરમ હારા લાગે. બોલો
અને હવે કઈ પણ કરીને આપડે આ હગું તૂટી જાય ને એવું કઈક કરો.
કરશન કાકા, જવું નહીં આપડે? હાલો ને હવે જઈએ.
હા, જઈએ તે, હાલો.
કાનજી કાકા કેવું ને?
એ રવજી કાકા, હવે અમે જઈએ, બહુ કામ છે ભણ્યો અમારે.
એવું સારું, વાંધો નથી, હાલો નથી.
હાલો હાલો હાલો
હાલો કાનજી કાકા.
કાનજી કાકા, તમે નહીં
હાલો રવજી કાકા,
હા હાલો હાલો, રામ
આવું?
રામ રામ
રામ.
રામ રામ.
રામ રામ.
સારું, હેલો, મળીએ અમે મને. રામ રામ.
ચલો મહેમાન, રામ રામ.
હાલે ગફુરિયા,
આવજો આટો મારવા કોક દાડો, કોક દાડો આટો મારવા
આવજો આવજો
આવજો મહેમાન આવજો.
આવજો.
એ આવજો હો, આવજો હો.
આવજો મહેમાન.
આ શું છે આવું?
એ તો ઉપર ચડવા માટેનું તને ખબર.
ના
અને આ જો લાલ્યો આવ્યો.
લાલ્યો આવ્યો.
અરે હે લાલ્યો, મહેમાન આયા તને જોવા.
લાલ્યા જાણે તમે મહેમાન આયા હા.
ના હોય, આપણે પૈણી જઈશું તારે બોલા
તાણ મારો ભલા તારા આરામ ને ગાડી બાડી કેવી છે? જબરી છે.
ગાડી બાડી તારો ભાલો છે.
હો.
એ તો આપણે જ ફેરવાની ને પછી.
હા, વાલ તો હાલા કપાઈને આવ્યો નહીં તું.
હા, તારો મેળ આવી ગયું
એટલે ના કપાવાનો હોય ચાલે તો કરવું હોય તો કરે.
છે. એ કાનજી કાકા, ક્યાં જાવ છો?
એટલે હા કરશન કાકા, એટલે
ઇનકા
આમ તો કાનજી કાકા આપણે જવાનું છે.
ભૂલી જવા,
પાછું જવું હતું તમારે.
ભૂલી જતો કરશન કાકા.
એ ગફુરિયા, એ ગફુરિયા, હું શું કહું, હાલે આને જબરું હગું નહીં મળ્યું?
તમે હગામાં હગામ તમે ભૂલી ગયા શું? બોલો ને. જબરું હગું મળ્યું હો.
મારા હાલો જબરું મળ્યું.
એ હું તો હવે
આપડે તો આપણા છોકરાને આવો હગ જ નહીં આવતા પડે.
એ ને આનું આ હગું થઈ જશે ને હું તો બળીને રાખ થઈ ગઈ.
હું તો ભડકે મળી
હું તો બાધા રાખી લઉં કે આનું હગું આ થાય જ નહીં. કઈક માતાજી ભગવાન એવું કરે ને કે આનું હગું થાય જ નહીં.
હા, બાધા રાખી લો કરશન કાકા.
હાલો હવે હવે ઘરે.
હાલો
હાલો કરશન જ્યાં.
આ ગાડી જોયું લાગે ઓલી વચ્ચે માથાકૂટ થઈ એ જ નહીં હોય ને, આવું હગું નહીં થાય, બધું બગડવાનું છે મારે લાગે એવું. જોઈએ જ ખરા.
આપડે આવ્યો લાલ્યો.
હા, તમારો છોકરો મારા હગું નક્કી કરું.
હા, આજ મારો છોકરો લાલ્યો. શું થયું?
બેહો મેમ, બેહો બેહો.
ખરા, શું થયું પણ?
હા, હાંભળો દાણા.
એ આગળ તો રસ્તો હોય તો વચ્ચે અહીં રસ્તામાં આઈને.
એટલે અમારો રસ્તો અમને મન ફાવે માલ લે.
પણ એવું થોડું ચાલે રસ્તામાં હેડે, એવું થોડું ચાલે કે રસ્તા મેડમ તોય તારી દાદાગીરી લે.
આ રીતે દાદાગીરી થશે તમારે થાય કરી રહો તમે ઉભા રહો.
તું શું કરી લે?
ગાડીનો કાચ ફોડ નાખું તમારો.
વચ્ચે રસ્તા મેડમ બા દાદાગીરી કરે એમ થોડું ચાલે?
દાદાગીરી તો થશે તારા.
એમ ના ચાલે.
ચાલે જ તે ને, ચાલશે.
હું અત્યારે હારા ગામમાં જઉં છું, હું ગામમાં જઈને પાછું આવું, તું બાજુ હોય તો વચ્ચે રસ્તા ઉભો રહેજે, હું પાછો આવું છું.
હા તે આવો હાલો, હું વાટ જોઉં છું.
હા, જોવેલા આવું.
આવો હાલો. હા અરે આવો તારે હાલો પાછા, ખબર પડે તમને.
તું શું કરી લે? હું પાછો આવું છું, કામ બતા યાર, તું ઉભો રાખજે.
હા તે આવો, તમારા ઓટલા લેતા આવજો ને.
હા, તે આ વાત તરત આયા. મગન્યા, તમે જે આ છોકરાનું હગું વાવડ્યું છે ને, મારે હગું કરવાનું જ નથી.
એટલે જા મહેમાન આવું છું.
ના ના, એ તો સુધરી જશે હવે.
ના ના, હગું કોઈ કાળા કરવાનું નહીં આપડે.
અરે અત્યારના છોકરા આવા જ હોય.
ના ના,
અરે મહેમાન આવું ના હોય ગામમાં.
અરે સુધરી જશે, બેહો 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 બેહો.
અને મગન્યા કોઈ દી આવા છોકરાની વાત ના લઈને આવતો તું.
અરે સુધરી જશે.
ના ના.
યાર લાલે કર્યો તો બારો આ લગન આવ્યું તું જતું રહ્યું છે. શું કહે આ હાચ વાત સાચી હશે ખોટી હશે મારે જાણવું પડશે. લાલે સાચું બોલ જા.
હા લે, મહેમાન કહેતા હતા એ ખોટું છે, કઈ સાચું નહીં.
અરે થાપાઈ
અરે રવા દો રવજી કાકા, રવા દો, રવા દો.
એ નહીં સાચું. એ સાચું.
અરે રવા દો. અરે લાલ્યા તું સુધરી જશે હવે પછી નો.
મારા રહું જ નહીં, મારે હવે.
અરે રવા દો, રવા દો.
ઉપર તો આય ઉપર.
અરે રવજી કાકા, તમારું તો ધોતી પડી ગયું લઈ લે.
આ આના લીધે લાલે લીધે આ ચાહી આવ્યો છે એ.
હા બેહો બેહો હાલો, એ તો બધું થશે.
આવો બેહો, પાછા થઈ ગયું સાહેબ, ઓ થઈ ગયું સાહેબ મારા.
હા એ ચિંતા ના
એટલે રવજી કાકા, લાલ્યો છે ને?
એ તા મર્યો જા, તું તારા લીધે બગડ્યો હોય એ રે. તું અમાર જા, હું કામ જો જા.
અરે રવજી કાકા ચિંતા ના કરશો, ચિંતા ના.
લે જવા દે, એના લીધે જ બગડ્યો છે એ રે.
હાલો રવજી કાકા, હું હવે જાઉં. તમ તારે હવે હારાવાના થશે બીજું હોગો તો હું વાત.
એ હારું.
એ હારું હાલો.
આ મારો 1200 બાવળા.